નમસ્કાર ખેડૂત મિત્રો, હું anilvaghasiya અનુભવોની વાર્તામાં ફરી એક વખત તમારું હાર્દિક સ્વાગત કરું છું. આજે એક નવો વિડીયો કે જે તમને કંઈક માહિતગાર કરશે અને એક ભ્રમથી દૂર લઈ જશે, કે એનાથી જે આપણી અજ્ઞાનતા છે એને હટાવશે. એના માટે અમારી સાથે ઈશ્વરભાઈ રામપર રોહાથી પધારેલા છે, તેમજ હાર્દિકભાઈ પણ અમારી સાથે છે. જનરલી ઈશ્વરભાઈ, તમે જોયું હશે કે જ્યારે જ્યારે ટેટી તરબૂચની સિઝન ફૂલ ફ્લેશમાં ચાલુ હોય, માર્કેટની અંદર તરબૂચ જતા હોય, એ સમયે ઘણા બધા વિડીયો વાયરલ થતા હોય કે ઇન્જેક્શન મારેલા તરબૂચ, કે આનાથી મીઠાશ વધે છે, આનાથી સાઇઝ વધે છે, આનાથી સારા કલર આવે છે. તો તમને શું લાગે છે ઈશ્વરભાઈ, એ વિશે અમને થોડોક ખેડૂત મિત્રોને વાસ્તવિકતા તરફ આપણે દોરીએ.
નમસ્કાર મિત્રો, સીધી વાત છે કે હમણાં સોશિયલ મીડિયાનો ઉપયોગ એટલો વધ્યો છે અને ઘણા બધા માણસો સોશિયલ મીડિયાથી કમાણી પણ કરી રહ્યા છે. પોતાના વિડીયોની લાઈક અને સબસ્ક્રિપ્શન મેળવવા માટે ખોટી અમુક ભ્રામક વાતો પણ માર્કેટની અંદર વેચી મૂકે છે વિડીયો થકી. આવા વિડીયોના ઘણા બધા માણસો આનો શિકાર થાય છે. હમણાં ઘણા બધા એવા વિડીયો ફરી રહ્યા છે કે તરબૂચ હોય, શક્કરટેટી હોય, દૂધી હોય કે ઘીસોડી હોય તો એની અંદર કેમિકલના ઇન્જેક્શન મારી અને એની રાતોરાત સાઈઝ વધી જતી હોય. આવા બધા ભ્રામક વિડીયોથી આમ પબ્લિકને ગુમરાહ કરી રહ્યા છે. મિત્રો, આવી કોઈ વસ્તુ હોતી નથી. એનું પ્રત્યક્ષ અને પરોક્ષ ઉદાહરણ આપની સમક્ષ અહીંયા અમે તમને બતાવવા જઈ રહ્યા છીએ. કારણ કે તમે એક વિચારો કે જ્યારે કોઈક માણસ દર્દી બીમાર હોય અને ડૉક્ટરે એક નાનું સરખું ઇન્જેક્શન આપે તો એ ઇન્જેક્શનનો માર્ક આપણી ચામડી ઉપર આવી જતો હોય અને એ લગભગ 7થી 8 દિવસ સુધી રહેતો હોય. તો જ્યારે આપણી ચામડી છે એ તો રિકવર કરવા માટે કુદરતે એને એક સિસ્ટમ આપેલી છે કે ઇન્જેક્શન આપ્યા પછી એને કાઢી લેવાનું હોય, તરત ત્યાંથી લોહી બંધ થઈ જાય અને ધીરે ધીરે એનું રિકવરી આવી જતી હોય. પણ એ રિકવરી માટે પણ 6થી 7 દિવસ સુધી ત્યાં દાગી પડી જતી હોય. તો મિત્રો, આ જે વસ્તુ છે, જે શાકભાજી છે કે ફ્રૂટ છે, એની ઉપર આવી રિકવરી સિસ્ટમ તો હોતી જ નથી. જ્યારે કોઈ ઇન્જેક્શન મારવામાં આવતું હોય તો ડેફિનેટલી 100% એ સત્ય વાત છે કે ત્યાં એનો માર્ક આવી જતો હોય અને ત્યાંથી ફ્રૂટ સડવાની શરૂઆત થઈ જતી હોય. મિત્રો, અહીંયા આપણા ફાર્મ ઉપર અમે આજથી 4 દિવસ પહેલા અમુક ઇન્જેક્શનના ને ટ્રાયલ અહીંયા લીધેલા છે. તમને પ્રત્યક્ષ બતાવીએ કે એનું રિઝલ્ટ શું છે. અહીંયા આવો મારી જોડે. સાહેબ, આ જુઓ તમે, આ જે ફ્રૂટ છે, આ ફ્રૂટની અંદર અમે કલર માટેનું 4 દિવસ પહેલા અહીંયા ઇન્જેક્શન મારેલું હતું અને તમે જોઈ શકો છો કે આ ફ્રૂટની હાલત શું છે. આ તરત સડી ગયું છે. આ અમારો આશય એટલો જ છે, અમે તો જાણીએ છીએ, પણ આપ સૌ પણ જાણો કે માર્કેટની અંદર આ પોતાના ખાલી લાઈક મેળવવા માટે માણસો આમ પબ્લિકને કેમ ગુમરાહ કરી રહ્યા છે. આવી એવી કોઈ સિસ્ટમ નથી કે જેની અંદર આપણે તરબૂચની અંદર સકરટેટીની અંદર કલર કે ગ્લુકોઝના કે ઇન્જેક્શન મારી અને એની સાઈઝ વધી જતી હોય, એની મીઠાશ વધી જતી હોય. આ તો કુદરતે બનાવેલી એક નેચરલ સિસ્ટમ છે, એની અંદર આપણે કોઈ ડિસ્ટર્બન્સ ન કરી શકતા હોઈએ. સાહેબ, તમે પણ જોઈ શકો છો.
જી, આ તમે જણાવ્યું એમ કે આ કલરવાળા તરબૂચો છે જે બે બંને ફેલ થઈ ગયા છે. આમાં પણ એક ટ્રાયલ કરેલું હતું સુગર માટેનું, સુગર વધુ. આ સુગર વધવાની તો વાત પછી રહી, ફ્રૂટ જ બચ્યું નથી. 4 દિવસમાં ફ્રૂટ જ ફેલ થઈ ગયું. તમે જોઈ શકો છો, ઓટોમેટિક આખું ફાટી ગયું છે.
સડી ગયું.
હજી પણ આપણે આગળ જોઈએ તો અહીંયા પણ આ એક ફ્રૂટ એવું હતું કે જે સાઈઝ વધારવા માટે, સાઈઝ વધારવાની તો વાત એ રહી, પણ જે હતી એ પણ પૂરી થઈ રહી છે.
એ પણ ગઈ હતી. અને ખાલી ફ્રૂટ એવું નથી મિત્રો, સાથે સાથે ફ્રૂટની સાથે છે ને એની વેલ પણ, એની માં પણ સુકાઈ જાય છે. એટલે આનામાં ખેડૂતોને કોઈ ફાયદો હોતો નથી. તમે જોઈ શકો છો 4 દિવસની અંદર આ કેટલું બધું નુકસાન છે.
તમે જોઈ 4 દિવસમાં
ખેડૂતો, આવા કોઈ વિડીયો કે આપણે જોતા હોઈએ મિત્રો, તો એ નામક ભ્રમક વાતો છે, આવું કોઈ પોસિબલ છે જ નહીં.
હજી આ પણ તમે જોઈ શકો છો ઈશ્વરભાઈ, અહીંયા જે જગ્યાએ ઇન્જેક્શન જે મારવામાં આવ્યું હતું એ જગ્યાએ જે હલકું એવું પંચર પડવાથી મધમાખીઓ ત્યાં આવી ગઈ છે અને આપણે જોઈ શકીએ કે ફ્રૂટને એકદમ ખરાબ કરી નાખ્યું. હવે એને આપણે
અને આ જુઓ તમે, આ ફ્રૂટ છે ને, આ આવી રીતના એકદમ પોચું પડી ગયું છે. અને એમને કાપો તો આ ફ્રૂટ છે ને એકદમ ખરાબ થઈ ગયું છે,
સ્મેલ કરે.
ખૂબ બહુ ખરાબ રીતના અંદરથી સ્મેલ આવી રહી છે એની.
હજી પણ આપણી પાસે ફ્રૂટ છે.
અને મિત્રો, બીજી પણ એવી વાતો હતી કે છોડની અંદર ઇન્જેક્શન આપવાથી ફ્રૂટની સાઈઝ વધી જાય, આવા પણ વિડીયો આપણે જોયા હશે. મિત્રો, આની અંદર છે ને અમે છોડની અંદર ઇન્જેક્શન આપેલું હતું ટ્રાયલ માટે, તો છોડ પણ સુકાઈ ગયો છે અને ફ્રૂટ પણ બધા પતી ગયા છે. એમની સાથે સાથેના આ છોડની પરિસ્થિતિ તમે જોઈ શકો છો. આ જુઓ, આ એકદમ છોડ પર સુકાઈ ગયો છે. ફ્રૂટ તો બિલકુલ ખાવા લાયક તો શું, જોવા લાયક પણ નથી રહ્યા, એટલી ખરાબ પરિસ્થિતિમાં છે.
તો ઈશ્વરભાઈ, ઘણા એવું કહેતા હોય કે આ ઇન્જેક્શન મારે છે, બરોબર? તો તમારે આમ જોવું તો એ પોસિબલ કઈ રીતે થાય કે ન થાય? આ મજૂરની દ્રષ્ટિએ જો અત્યારે સમસ્યાઓ છે તો તમારું શું કહેવું છે એ વિશે?
અનિલભાઈ, એક વસ્તુ એવી છે, આજે ખેતીની અંદર સૌથી મહત્વનો પ્રશ્ન છે તો એ લેબરનું કામ છે.
બરોબર.
બીજા દવા ખાતર એ ખર્ચા ગૌણ છે, મેન ખર્ચો છે એ મેનેજમેન્ટ માટેનો એ લેબર વર્ક છે. અને જો કદાચ ખેડૂત આવું પોસિબલ હોય અને એક એક ફ્રૂટની અંદર ઇન્જેક્શન મારવા જાય ને, તો એ લેબર કોસ્ટમાં એની પાસે શક્ય જ નથી કે આ કામ કરી શકે. સમજો, એની પાસે ફ્રૂટ, તૈયાર ફ્રૂટને ઉપાડી અને માર્કેટમાં મૂકવા માટેના લેબરોની પણ ઉણપ છે. આવા સમયે કદાચ આ કામ થતું હોય તો પણ ખેડૂત કરી શકે પરિસ્થિતિમાં નથી.
હવે જો સૌપ્રથમ વાત કરું તો એ છે ઈશ્વરભાઈ, જનરલી ખેડૂતો જે એક વર્ષ આપણે વાવેતર કરતા હોય, એક વર્ષનો આપણે રેશિયો કાઢીએ તો ક્યારેક 10 રૂપિયા હોય, ક્યારેક 12 રૂપિયા હોય, ક્યારેક 6 રૂપિયા હોય. તો એવરેજ જો કાઢીએ ને તો મને એવું લાગે છે કે ખેડૂતને 7 રૂપિયા કિલો તરબૂચ પડે છે. તો 7 રૂપિયા કિલોમાં તરબૂચમાં ઇન્જેક્શન મારવું પરવડે ખરું?
તમને 100 રૂપિયાનું કિલો નથી દેતા. ખેડૂતને અહીંયાથી 7 રૂપિયા કિલો જાય છે, એ પણ તમને ખ્યાલ છે. 7 રૂપિયા એ ગ્રેડ કે જે 2 કિલો પ્લસ હોય અને એ ગ્રેડથી જે નીચેનો હોય એ તો 3 કે 4 રૂપિયામાં. તો 4 રૂપિયામાં ઇન્જેક્શનની સોય નથી આવતી અને તમે 4 રૂપિયા કિલો ઇન્જેક્શનવાળા તરબૂચની વાત કરો છો. આ કઈ રીતે ભ્રામકતાને તમે કઈ રીતે તમે આવું જોતા પહેલા, આવું શેર કરતા પહેલા એકવાર આપણે વિચારવું જોઈએ કે આમનો મેન શિકાર ખેડૂત બને. શું કામે? ખેડૂતે વાવેતર કરવાથી માર્કેટમાં માલ તો જાય છે, પણ ડિમાન્ડ જનરેટ ઓછી થઈ છે. આવી વિડીયોને કારણે, આવી ભ્રામકતાને કારણે ડિમાન્ડ કરતાં જ્યારે સપ્લાય વધે ત્યારે સ્વાભાવિક છે કે ભાવ ઘટતા હોય છે અને આનો જે મેન ભોગ છે એ અમારા ખેડૂત બનતા હોય છે. અને બીજું એ કે તમને એવું લાગે છે ખરું કે ખેડૂત આવું કરી શકે કે જે આખા દેશને ખવડાવીએ અને પોતે ભૂખ્યો રહે છે અને આખા દેશને ખવડાવે છે અને એ તમારા માટે 7 રૂપિયા કિલો વેચી અને ઇન્જેક્શન મારીને ખવડાવે, તમને એવું લાગે છે આ ખેડૂત માટે? એક વખત આ વિશે માઇન્ડમાં વિચારો, સમજો અને પછી એ વિશે કમેન્ટ કરો. 7 રૂપિયા કિલોવાળા તરબૂચ તમને પોસિબલ છે કે એમાં ઇન્જેક્શન મારવા? એકવાર હા યા ના કમેન્ટમાં ખાસ લખજો. અને આ વિશે વિસ્તારમાં કાંઈ પણ માહિતી જોતી હોય આ વિશે તો તમે જણાવી શકો ને.
મિત્રો, આપણે ગુજરાત રાજ્યની અંદર હમણાં છીએ તો આપણા આચાર્ય દેવવ્રતજી રાજ્યપાલ શ્રી, એમનું એક મિશન છે કે ગુજરાતને પૂરું પ્રાકૃતિક ખેતી તરફ લઈ જવાનું અને ગુજરાત આખાના તમામે તમામ ખેડૂતો એમના પ્રયત્ન સાથે જોડાયેલા છે. બધા ખેડૂતોનો એ જ પ્રશ્ન છે કે અમે ખેતીની અંદર જે વપરાતા કેમિકલો છે એ ઉપભોક્તા સુધી કેમ ઓછા પ્રમાણમાં પહોંચે અને આપણું ભવિષ્ય, જે આવનારી પેઢી છે, જે દેશનું ભવિષ્ય છે, એ લોકોને કેમિકલ મુક્ત, રસાયણ મુક્ત અમે મટીરિયલ પ્રોવાઈડ કરી શકીએ એના માટે અમે દિન રાત અમારો પોતાની ઊંઘ વેચી અને ઉજાગરા કરી આ વસ્તુ ઉપર અમે આચાર્યશ્રીની સાથે સાથે સંશોધન કરીએ છીએ, અમારા પોતાના આઈડિયાઓ એની અંદર લગાડીએ છીએ. અમે એવું ઈચ્છીએ છીએ કે સારામાં સારું મટીરિયલ અમે તમારા સુધી પહોંચાડી શકીએ. એની વચ્ચે કદાચ આવી ભ્રામક વાતો આવતી હોય તો આ વાતોથી આપ સૌને ચેતવાની જરૂર છે. હું અત્રેથી આપને નમ્ર વિનંતી કરીશ કે આવી ખોટી ભ્રામક વાતોમાં આપ ન પીરાઈ જતા અને જે સાચા ખેડૂતો છે, જે ખેડૂતો સાચો માલ આપણને આપે છે એની કિંમત કરજો તમે. જે ખેડૂત 10 રૂપિયાનો ખર્ચો કરી અને જે વસ્તુ 7 રૂપિયામાં તમારા સુધી પહોંચાડે છે એ ખેડૂતની કિંમત કરતા તમે શીખજો. બસ આટલું જ છે.
હા, એક અમે તમને ખુલ્લી ચેલેન્જ આપીએ છીએ કે અમારા ખેડૂતોની સમક્ષ અને અમારી વચ્ચે આવી કોઈ મીઠાશ, કલર કે સાઇઝ માટે કરી શકે એવા ઇન્જેક્શન કે કોઈ પણ વસ્તુ લઈને આવો અને બતાવે, કરી બતાવે કે ભાઈ અમારા 7 જણાની ટીમ હોય કે ખેડૂતોની ટીમ વચ્ચે આવીને બતાવે, એને S2H વતી 1 લાખ રૂપિયાની ઓફર કરવામાં આવે છે કે અમારા ખેડૂતોની વચ્ચે એને સાબિત કરી બતાવવાનું છે કે આનાથી સુગર આવી છે, આનાથી કલર આવ્યો છે અને આનાથી મીઠાશ આવી છે. જો કોઈ સાબિત કરી બતાવે એને S2H એટલે કે અનિલભાઈ વઘાસિયા તરફથી 1 લાખ રૂપિયાની ચોખ્ખી ઓફર આપવામાં આવે છે. બસ જેમને સાબિત કરી બતાવવાનું છે અને જે સાબિત કરી બતાવશે એને અમારા સોશિયલ મીડિયાના માધ્યમથી અમે એને પ્રમોટ કરીને બતાવશું કે આ ભાઈએ સાબિત કરી બતાવ્યું છે. જય જવાન, જય કિસાન.
જય કિસાન.